આગામી 31 તારીખે હળદળમાં જે ઘટનાક્રમ બન્યો હતો તેના વિરોધમાં અને જે ખેડૂતોને પોલીસે જેલમાં નાખ્યા છે તેને લઈને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind Kejriwal સુરેન્દ્રનગર આવવાના છે અને કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે, હાલ કપાસ સોયાબીનના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, તે બાબતને લઈને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે શું આહવાન લોકોને કર્યું છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં જગતનો તાત ખૂબ ચિંતિત બન્યો છે. કમોસમી વરસાદના કારણે કપાસ તેમજ મગફળી, સોયાબીન સહિતના પાકોમાં જે મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે તેના કારણે આ જગતના તાતના પાટે પડિયા પર પાટું જેવી સ્થિતિ બની છે. તેની સ્થિતિ દિવસે ને દિવસે કફોડી બની રહી છે ને એ કુદરત સામે નજર નાખીને બેઠો છે કે કાંઈક સારું થાય. પણ જે રીતે એક અડધા પ્રથા જોવા મળતી હોય છે, જ્યારે કોઈ પણ ખેડૂત પોતાના જે ભાવ છે તે વાવેતરનો લેવા માટે એપીએમસીમાં જાય છે ત્યારે આરોપ એવા થતા હોય છે કે તેમનું શોષણ થઈ રહ્યું છે. આવી જ રીતે થોડા સમય પહેલા Botadના હળદળમાં કપાસને લઈને જે કરદો થતો હતો તે બાબતે વિરોધ થયો, ખેડૂતો લડાયક ભૂમિકામાં જોવા મળ્યા અને ત્યારબાદ હળદળ ગામમાં જે એક કાર્યક્રમ યોજવામાં આવે છે, પણ આ કાર્યક્રમને મંજૂરી ન હોવાથી પથ્થરમારો થાય છે. ત્યારબાદ પોલીસ એક્શન લે છે, કાર્યવાહી કરે છે અને 85 જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધે છે. આ તમામ બાબતને લઈને આગામી 31 તારીખે સુરેન્દ્રનગર ખાતે એક ખેડૂત મહાપંચાયત મળવા જઈ રહી છે, જેમાં પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal આ મહાપંચાયતમાં આવવાના છે. તે પહેલા ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે ધારાસભ્ય gopal italia, તેમને સાંભળી લો.
નમસ્કાર દોસ્તો, હું છું gopal italia. આ તમે મારી પાછળ જોતા હશો, અત્યારે માવઠું આવ્યું છે, કમોસમી વરસાદ ચાલુ છે. આ વિડીયો ચાલુ વરસાદે રેકોર્ડ થઈ રહ્યો છે. ખેડૂતોને મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં, લગભગ તમામ પ્રકારના વાવેતરમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે આ વરસાદના કારણે. ગઈકાલ રાતથી જ વરસાદ આવે છે. એક તો ખેતીનો ધંધો વર્ષોથી નુકસાનીનો ધંધો થઈ ગયો છે, છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે. ક્યારેક વરસાદ ઓછો આવે, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારેક માવઠું થાય. ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ, પાણી, મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ નીકળી જાય. પરંતુ સરકારમાં અહંકાર છે ભાજપની, એટલે એ લોકો સાંભળતા નથી. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે, ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે, ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી Arvind Kejriwalજી અને શ્રી ભગવંત માન સાહેબ, પંજાબના મુખ્યમંત્રી શ્રી isudan gadhavi સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ 31 ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે બપોરે 1 વાગ્યે પધારી રહ્યા છે. હું આખા સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ ભાજપની સરકાર તો આપણી વાત સાંભળવા તૈયાર નથી, પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ, ખેડૂતોની શક્તિ બતાવી દઈએ અને એ 31 તારીખે સરદાર જયંતિના રોજ સરદાર પટેલ એક ખેડૂતોના આગેવાન હતા, એમની જન્મ જયંતિ નિમિત્તે આખા ગુજરાતભરમાંથી, આખા સૌરાષ્ટ્રથી એટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે કે ભાજપની સરકારના આંખ કાન ખુલી જવા જોઈએ. દોસ્તો, 31મી તારીખે સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતમાં Arvind Kejriwalજી અને ભગવંત માન સાહેબના નેતૃત્વમાં આયોજિત જનસભામાં આપ સૌ પધારો એવી વિનંતી સાથે જય કિસાન.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય gopal italia, તેમણે જે ખેડૂતોને પડતી હાલાકી છે તેને લઈને વાત કરી છે. ખેડૂતોને આજે જે એપીએમસી માર્કેટમાં પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા તેને લઈને તેમણે વાત કરી છે અને મોટી સંખ્યામાં ખેડૂતોને એકત્ર થવા માટે આહવાન કર્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.